ખેડૂત મિત્રો, ગત મહિના ડિસેમ્બરમાં 6 કેમ્પ કરેલા. જાન્યુઆરી મહિનાના ત્રીજો કેમ્પ એ આવતીકાલે છે. આવતીકાલ એટલે તારીખ નોંધી લો, 17 જાન્યુઆરીને શુક્રવાર રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના પાંચવડા ગામે, જે આટકોટથી 5 કિલોમીટર દૂર છે, ત્યાં રાખેલો છે. આ એક ફોન સાંભળી લો.
નસીબ સાહેબ, કાલના પ્રોગ્રામનો મેસેજ મૂકવો છે ગ્રુપ યુટ્યુબમાં?
હા, મૂકી દો.
તો બોલો કાર્યક્રમ.
આવડા જ આપણે કરી.
આવતીકાલે કેટલા વાગ્યાનો છે?
સવારે 9:30થી.
અને કયું ગામ છે આટકોટની બાજુમાં?
પાંચવડા.
આટકોટની બાજુમાં પાંચવડા ગામ.
પાંચવડા ગામ, હા.
ભલે, સારું, હાલો મૂકી દઉં છું.
હા.
ખેડૂત મિત્રો, ફરીને રિપીટ કરું છું, જે લોકોને કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને મને કંઈ પ્રશ્ન પૂછીને માર્ગદર્શન મેળવવું હોય અથવા તો હું જે ત્યાં લેક્ચર આપવાનો છું એનો લાભ લેવો હોય અને સાંભળવું હોય તો આવતીકાલે એટલે શુક્રવારે તારીખ 17 જાન્યુઆરીના રોજ આપણે પાંચવડા ગામ મુકામે મળીશું. પાંચવડા ગામ એટલે રાજકોટ તાલુકાના, રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના આટકોટથી માત્ર 5 કિલોમીટર થાય. તો ફરીને આવતીકાલે મળીશું પાંચવડા ગામ મુકામે.